ત્રિનેત્રમાં આગળ વધીએ તો ખરાબ સંગત અને માથે બોજો જ્યારે વધી જાય ત્યારે માણસ કોઈ પણ હદ વટાવી શકે છે. આવું જ કંઈક જૂનાગઢમાંથી સામે આવ્યું છે. જૂનાગઢ પોલીસે એક એવા ઠગને પકડી પાડ્યો છે જે શિક્ષકની નોકરી છોડીને ઠગ બન્યો અને કાર ડીલરના નામે લોકોને ફસાવી કરોડોનો ફ્રોડ કર્યો. ત્યારે કોણ છે મહાઠગ અને કેવી રીતે લોકોને કરોડોનો ચૂનો લગાવી દીધો એણે, આવો તમને બતાવીએ. શિક્ષક બન્યો ઠગ કાર ડીલર, જુદા જુદા નામે કરી છેતરપિંડી, કારની ડીલથી 1.73 કરોડ પડાવ્યા. એક સામાન્ય શિક્ષક એક મહાઠગ બની જાય તેવું તમે સાંભળ્યું છે ક્યારે? નહીં જ સાંભળ્યું હોય. પરંતુ પોલીસ પકડમાં ઉભેલા આ વ્યક્તિને જુઓ, જેનું નામ પિયુષ પટેલ છે અને તે મહેસાણાના વિસનગરનો રહેવાસી છે, જેને અંતે જુનાગઢ પોલીસે મુંબઈથી ઝડપી પાડ્યો છે. મુંબઈમાં બેસીને આ ઠગે OLX અને કાર24 જેવી જાણીતી એપ્લિકેશનોના નામે ફોર વ્હીલર્સની લે વેચની લોભામણી વાતો કરીને ગુજરાતના અલગ અલગ શહેરોના ગ્રાહકો સાથે છેતરપિંડીનો ગુનો કબૂલ્યો છે. આરોપી પિયુષ કેવી રીતે ગ્રાહકોને ફસાવતો તેનો લાઈવ ડેમો પહેલા જોઈ લો.
હેલો સર, આ તમારી ગાડી OLX પર વેચવા મૂકી છે, સ્વિફ્ટ ડિઝાયર, અને 3.5 લાખ ભાવ મૂક્યો છે. હું ધવલ પટેલ વાત કરું છું કાર 24માંથી. તમારી ગાડી મારે લેવી છે, શું ભાવમાં આપશો સાહેબ ફાઇનલ? સર, 3.5 તો નહીં આવે, પણ 3.25 આજુબાજુ હું તમને રેટ કરાવી શકું છું. મને તમારી ગાડીના ફોટા અને ડિટેલ મોકલી આપો અને પછી હું ક્લાયન્ટ મોકલીશ. તમારે કોઈ ડિસ્કસ નથી કરવાની કિંમતની. જો ડીલ ક્લોઝ થશે તો તમને 3,25,000 હું મોકલી આપીશ. 3.25 મળે એટલે તમારી ગાડીની ડિલિવરી આપવી. Okay sir?
આ તો હતો કાર વેચનાર સાથેની વાતચીતનો ડેમો. હવે ખરીદનાર સાથેનો ડેમો પણ સાંભળો.
હલો, હા, મહાદેવ કાર, ભાઈ ધવલ પટેલ વાત કરું છું. તમારા એરિયામાં એક ગાડી પડી છે જૂનામાં, જો તમારે ચાલતી હોય તો 2013ની ડિઝાયર છે અને ફાઇનલ ગાડી યસ તો તમને 2.5 લાખમાં પડશે. ના ના, ગાડી બહુ સારી છે. 2 લાખ સુધી નહીં થાય સાહેબ. હા, તો 2.25 લાખ સુધી ફાઇનલ કરશું. તમને હું એડ્રેસ આપું, તમે ગાડી જોઈ લો, કિંમતની નહીં ચર્ચા કરતા. જો ફાઇનલ થાય તો ગાડી જોઈને મને પેમેન્ટ કરાવી દો, એટલે તમને ત્યાંથી હું ડિલિવરી કરાવી દઈશ. Okay sir?
હા, તો હું તમને એડ્રેસ ને લોકેશન બધું નાખું છું, ત્યાં પહોંચી જાઓ. ઓકે ઓકે, ત્યાં પહોંચીને પછી મને ગાડી જોયા પછી કોલ કરો. ઓકે ઓકે ઓકે, અને તમને પાર્ટીનો નંબર બી આપી દઉં છું.
કેવી રીતે ઠગ પિયુષ પટેલ આવ્યો પોલીસ પકડમાં? પોલીસ સુધી કેવી રીતે ઠગનો પહોંચ્યો કેસ? તો આપને જણાવી દઈએ કે આરોપી પિયુષે જુનાગઢના એક રહીશને કાર 24માંથી બોલતો હોવાનું કહીને તેની કારના સારા ભાવ અપાવવાની વાત કરી. કાર વેચનારને ફસાવી કાર ડીલરને સસ્તા ભાવે કાર આપવાનું જણાવ્યું. કાર 24 હસ્તક વહીવટ કરવો પડે એમ છે અને પેમેન્ટ આંગળીયા મારફત લેવું પડશે એવું કહી 2,25,000 પડાવ્યા અને પછી ફોન બંધ કરી દીધો. આવી રીતે છેતરપિંડી થઈ અને કેસ પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો.
બીએનએસની 316(2), 318(4) મુજબ અને હ્યુમન અને ટેકનિકલ સર્વેલન્સથી તપાસ ચાલુ કરી. એ દરમિયાન આ વ્યક્તિ મહારાષ્ટ્ર તરફ હોય એવા તપાસ દરમિયાન અમને ધ્યાન પર આવતા એક ટીમ અહીંથી રવાના કરી અને એ ટીમ દ્વારા આ જે વ્યક્તિ, જે છેતરપિંડી કરનાર છે વ્યક્તિ, જેણે પોતાનું નામ ધવલ પટેલ આપેલું, એ વ્યક્તિને ત્યાંથી હસ્તગત કરેલ.
પિયુષ સામે 11 જિલ્લામાં 31 ગુના, ભોગ બનનાર પાસેથી પડાવ્યા 73 લાખ. હાલ તો પોલીસ આરોપીને મુંબઈથી ઝડપીને જુનાગઢ લાવી છે. હવે તેના રિમાન્ડ મંજૂર કરાવી બરોબર ખાતરદારી કરશે, જેમાં વધુ ખુલાસા થઈ શકે છે. જો તમને પણ આવો કોઈ ફોન આવે તો એક વખત ખરાઈ જરૂરથી કરી લેજો, બાકી લૂંટાઈ શકો છો. Jay Virani, VTV news, Junagadh.